અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે પર માંડવા ટોલ પ્લાઝા પાસેથી બી ડિવિઝન પોલીસે બોલેરો પિકઅપમાં મમરાની બેગોની આડમાં લઈ જવાતો રૂ પાંત્રીસ લાખ દસ હજારનો વિદેશી દારૂનો જથ્થો પકડી પાડ્યો હતો અને પિકઅપ ચાલક સહિત ત્રણ ઇસમોને વોન્ટેડ જાહેર કરી રૂ ચાલીસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ શરૂ કરી છે. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન નેશનલ હાઈવે પર અંકલેશ્વરથી ભરૂચ તરફ જવાના રોડ ઉપર માંડવા ટોલપ્લાઝા પાસે નંબર પ્લેટ વગરની શંકાસ્પદ મુદ્દામાલ ભરેલ બોલેરો પિકઅપ ગાડી ઊભી છે અને એક ઇસમ ગાડીમાં બેઠો હોવાની માહિતી મળી હતી. જે મળેલી માહિતીના આધારે પોલીસે સ્થળ પર તપાસ કરતા પિકઅપ ગાડી મળી આવી હતી. જો કે પિકઅપ ગાડી ચાલક મળી આવ્યો ન હતો. પોલીસે પિકઅપમાં તપાસ કરતા મમરા ભરેલ બેગો મળી આવી હતી. પોલીસે વધુ તપાસ કરતા મમરા ભરેલી બેગોની આડમાં સંતાડેલો વિદેશી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો. બી ડિવિઝન પોલીસે રૂ પાંત્રીસ લાખ દસ હજારનો વિદેશી દારૂ અને આઠ લાખની પિકઅપ ગાડી મળી કુલ રૂપિયા ચાલીસ લાખ દસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી પિકઅપ ગાડી ચાલક સહિત ત્રણ ઇસમોને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.